મહત્વના સમાચારની. તો સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. કોંગ્રેસના નેતા Shamji Chauhan અને દેવજી ફતેપરા વચ્ચે બેઠક યોજાઈ છે. દેવજી ફતેપરા આવતીકાલે Shamji Chauhan કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. સમાજ કહેશે તો અપક્ષ ચૂંટણી લડવા તૈયાર છે તેવું શામજી ચૌહાણે નિવેદન આપ્યું છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. Shamji Chauhan કોળી સમાજના આગેવાન અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય છે. વાત કરીએ સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા જૂનીના એંધાણ છે. Shamji Chauhan કોંગ્રેસમાં આવ્યા હતા અને હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અપક્ષ ચૂંટણી લડવાની વાત કહી રહ્યા છે.
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્રનું રાજકારણ છે તે ફરી એકવાર ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે બે દિવસ પહેલા જે રીતે જે ભાજપના સાંસદ, પૂર્વ સાંસદ છે દેવજી ફતેપરા, તેમની પન્નું કપાયું હતું, જે રીતે તેમની ટિકિટ ન મળતા તેઓ નારાજ થયા હતા અને તેઓએ ક્યાંક ને ક્યાંક નારાજગી વ્યક્ત કરી હતી અને તેઓ ક્યાંક ને ક્યાંક હવે જે Shamji Chauhan છે, જે ચોટીલાના ધારાસભ્ય પૂર્વ, તેમની સાથે સંપર્કમાં હતા અને આજે તેમની સાથે દેવજી ફતેપરા અને જે શ્યામ Shamji Chauhan છે તેમની વચ્ચે બંધ બારણે બેઠક થઈ હતી અને એક બે દિવસમાં જે રીતે જે નવી નવા જૂની છે તે એંધાણ સામે આવી રહ્યા છે, કારણ કે Shamji Chauhan કોંગ્રેસનો કોળી સમાજના આગેવાન છે અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય છે, એટલે કે Shamji Chauhan જે છે તે ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલા નેતા છે અને જે રીતે ચોટીલાના ધારાસભ્ય ચૂંટણી ભાજપના જે Shamji Chauhan છે તેને ટિકિટ નહીં આપતા તેઓ નારાજ થયા હતા અને હવે ક્યાંક ને ક્યાંક જે રીતે Shamji Chauhan છે તે પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે છેડો ફાડી અને અપક્ષ લડશે તેવું પણ નિવેદન તેમને અત્યારે આપ્યું છે. અને સાથે સાથે જોવા જઈએ તો જે દેવજી ફતેપરા છે તે પણ ક્યાંક ને ક્યાંક કોળી સમાજની એક સંમેલન યોજવાના છે અને તેમાં Shamji Chauhan અને જે દેવજી ફતેપરા છે તે કોળી સમાજના આગેવાનોને મળશે અને સાથે સાથે જે સમાજ કે છે તો આવનારા દિવસોમાં જે અપક્ષ ચૂંટણી છે તે અપક્ષ ચૂંટણી નોંધાવી અને તેઓ ક્યાંક ને ક્યાંક જે બંને પક્ષ છે તે બંને પક્ષ વિરુદ્ધ મોરચો માંડે તેવું લાગી રહ્યું છે. જી
બિલકુલ રવિ, જે રીતે દેવજી ફતેપરા પણ ટિકિટ ન મળતા નારાજ થયા હતા, ત્યારે હવે Shamji Chauhan સાથે બેઠક યોજી છે. ચોક્કસ બંને પક્ષોને કોળી મતદાતાનો ફટકો પડશે તે વાત નક્કી છે, જો અપક્ષ ઉમેદવારી નોંધાય તો.
બિલકુલ વિવેક, જે પ્રકારે વાત કરવામાં આવે, કારણ કે છેલ્લા ઘણા સમયથી લોકસભાની ચૂંટણીની જે ઉમેદવારો જાહેર થતા જ આખરે જે પૂર્વ સાંસદ છે દેવજી ફતેપરા તે પણ નારાજ જોવા મળી રહ્યા હતા અને હવે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ સાથે છે જે Shamji Chauhan તેઓ પણ નારાજ છે અને બંને ઈચ્છી રહ્યા છે તેઓ બંને આજે બંધ બારણે જે દેવજી ફતેપરા અથવા તો જે Shamji Chauhan છે તેને ક્યાંક ને ક્યાંક બંધ બારણે બેઠક કરી હતી અને તેઓ સમાજ સાથે છે અને સમાજ જેમ કે છે તેવી રીતે તેઓ ચૂંટણી લડશે તેવું પણ તેમને અત્યારે નિવેદન આપ્યું છે. અને સાથે સાથે વિવેક, એક વાત મહત્વની કહી શકાય, કારણ કે બંને ઉમેદવારો છે, એક ભાજપના જે સાંસદ છે પૂર્વ, તેમને ટિકિટ કપાતા તેઓ નારાજ થયા હતા અને તેઓ ક્યાંક કોંગ્રેસ સાથે જોડશે તેવું પણ સામે આવી રહ્યું છે. અને જ્યારે Shamji Chauhan છે તે કોંગ્રેસનો છેડો ફાડી અને અપક્ષ ઉમેદવારી નોંધાવશે તેવું પણ અત્યારે જે સમીકરણો છે તે સમીકરણોમાં જોવા મળી રહ્યું છે.
જી, ધન્યવાદ રવિ, અમારી સાથે જોડાઈ ઘટનાનો ચિતાર આપવા બદલ.
ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલા Shamji Chauhan કોંગ્રેસમાંથી રાજીનામું આપી હવે અપક્ષ ઉમેદવારી નોંધાવવાના. અહીંયા બીજા પણ એક સમાચાર મળી રહ્યા છે, અપડેટ્સ મળી રહ્યા છે. દેવજી ફતેપરાના કોંગ્રેસમાં જોડાયા પહેલા નારાજગી સામે આવી રહી છે. જૂના કોંગ્રેસીઓ દેવજી ફતેપરાનો વિરોધ કરી રહ્યા છે. ટિકિટ ન મળતા દેવજી ફતેપરા ભાજપથી નારાજ થયા હતા અને કોંગ્રેસમાં જોડાવાની અટકળો ચાલી છે. તેવામાં હવે ઓગણીસો એકોતેર થી ભાજપનો ધાંગધ્રા સીટ પર દબદબો રહ્યો છે. ફક્ત બે હજાર સાતમાં કોંગ્રેસમાંથી ફતેપરા ધાંગધ્રાથી જીત્યા હતા. હવે તેવામાં તેઓ ફરી કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસમાં વિરોધના સૂર ઉઠ્યા છે. તો આ મુદ્દે વાતચીત કરવા માટે સંવાદદાતા કિશન કાંટેલે આપણી સાથે અત્યારે લાઈવ જોડાઈ રહ્યા છે. જી કિશન, જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે કે સૌરાષ્ટ્રમાં રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે, ફતેપરા જે છે તે ભાજપથી નારાજ થયા છે અને કોંગ્રેસમાં જોડાવાની અટકળો છે અને હવે કોંગ્રેસમાંથી પણ તેમના કોંગ્રેસમાં આવવાને લઈને વિરોધના સૂર ઉઠી રહ્યા છે, શું રંધાઈ રહ્યું છે?
સોનલ, ઓગણીસો ને એકોતેર થી હળવદ ધાંગધ્રા સીટ પર ભાજપનો દબદબો છે. માત્ર બે હજાર સાતમાં આ દેવજી ફતેપુરા છે જે કોંગ્રેસ પરથી છે તે આ સીટ જીત્યા હતા અને બે હજાર સત્તરમાં પરસોત્તમ છાબરિયા જીત્યા. આ બંને નેતાઓએ કોંગ્રેસ સાથે બગાવત કરી અને ભાજપમાં જોડાયા, પરંતુ હવે જ્યારે દેવજી ફતેપુરા ફરી કોંગ્રેસમાં આવે તેવી વાત છે, તેવી શક્યતાઓ છે. જોકે તેઓ જોડાય તે પહેલા જ કોંગ્રેસમાં છે તે બળવાના એંધાણ છે. અનેક જૂના કોંગ્રેસીઓ છે જે દેવજી ફતેપુરાનો છે તે બંધ બારણે વિરોધ કરી રહ્યા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે વર્ષોથી અમે કોંગ્રેસ માટે હળવદ ધાંગધ્રા બેઠક પર મહેનત કરીએ છીએ અને અમે જીતવા માંગીએ છીએ, અમે અહીંથી લડવા માંગીએ છીએ, પરંતુ દર વખતે છે તે કોઈને કોઈ અન્ય નેતાને ટિકિટ આપી દેવામાં આવે છે અને જૂના કોંગ્રેસીઓ છે તેમની દર વખતે બાદબાકી થાય છે, જેને લઈ અને ઉગ્ર વિરોધ છે તે હળવદ ધાંગધ્રા બેઠક પર કોંગ્રેસીઓનો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના એક નેતાએ પણ ચીમકી આપી છે અને રાજીનામું આપ્યું છે કે દેવજી ફતેપુરા કોઈ પણ હાલતે છે તે કોંગ્રેસમાં ના જોઈએ, તેઓ કોંગ્રેસમાંથી ટિકિટ ન લેવા જોઈએ અને ના લડવા જોઈએ. જોકે સોનલ, હાઈકમાન્ડમાંથી રાહુલ ગાંધી પણ કહી ચૂક્યા છે કે ભાજપમાંથી આવનારા કોઈ પણ લોકોને ન તો મોટું પદ આપવામાં આવે કે ન તો તેમને કોઈ પણ સીટ પરથી છે તે ટિકિટ આપવામાં આવે, આવું રાહુલ ગાંધીનું સ્પષ્ટ માનવું છે. એવામાં દેવજી ફતેપુરા જો ભાજપ સાથેથી પોતાનો નાતો તોડે અને કોંગ્રેસમાં જોડાય તો તેમનું welcome છે, પરંતુ તેમને સીટ ન આપવા માટે કોંગ્રેસીઓ છે તેમની તટસ્થ માંગ છે. દેવજી ફતેપુરા કોંગ્રેસમાં આવે તે પહેલા જ સ્થાનિક કોંગ્રેસી નેતાઓ છે તે વિરોધ કરી રહ્યા છે. તેઓ પણ ટિકિટ માટેની માંગ કરી રહ્યા છે કે તેમને ટિકિટ આપવામાં આવે, કારણ કે એકોતેરથી કોંગ્રેસીઓ છે તે હળવદ ધાંગધ્રા બેઠક પર મહેનત કરી રહ્યા છે, હર હંમેશ ભાજપ સામે લડતા રહ્યા છે અને જ્યારે જ્યારે કોંગ્રેસ ત્યાં જીતે છે, એટલે કે બે હજાર સાત બે હજાર સત્તરમાં કોંગ્રેસ જીતી તો ત્યાં તે નેતાઓ છે તે ભાજપ સાથે જોડાઈ ગયા. એવામાં કોંગ્રેસનો ચોખ્ખો વિરોધ છે, સ્થાનિક નેતાઓનો વિરોધ છે કે કોઈ પણ હાલતે દેવજી ફતેપુરાને ટિકિટ આપવામાં ના આવે. સોનલ,
કિશન, જે રીતે Shamji Chauhan ના પણ એંધાણ છે કોંગ્રેસ પક્ષ છોડી શકે છે, તેઓ તો પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, ત્યારે આ બંને નેતાઓને કારણે કોળી મતદાતાઓ જે સ્વિંગ થશે તેનાથી કોંગ્રેસના આગામી સમયમાં શું અસર થશે?
ચોક્કસથી રાજકોટ લોકસભા અને સુરેન્દ્રનગર લોકસભા બંને લોકસભાઓ અને સાથોસાથ હળવદ ધાંગધ્રા વિધાનસભા, આ વિધાનસભાઓ કોળી મતદારો પર સંપૂર્ણપણે ડિપેન્ડ રહેલી છે, કારણ કે હાર જીતનું એક સૌથી અગત્યનું પરિબળ છે કોળી મતદારો. અને કોળી મતદારો દર વખતે જ્યારે પણ સ્વિંગ થાય છે ત્યારે જે હાર જીત છે તેના સમીકરણો બદલાઈ જાય છે.
જી કિશન, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા. તો જે રીતે સૌરાષ્ટ્રના રાજકારણમાં હાલ ઉથલપાથલની